ખંભાત નગરપાલિકાની કફોડી સ્થિતિ, સ્મશાનમાં અંતિમ વિધિ માટેનો સામાન પણ બંધ કરી દીધો. તો કોંગ્રેસ સમિતિએ અંતિમ વિધિનો સામાન આપી શાસક પક્ષને શરમજનક સ્થિતિમાં મૂક્યો. ખંભાત નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું શાસન ચાલે છે. ખંભાતની જનતા પક્ષને ખોબલે ખોબલે મત આપી સત્તા ઉપર બેસાડે છે, પણ સત્તા ઉપર આવેલા નેતાઓ જનતાની આશા અપેક્ષાઓ ઉપર પાણી ફેરવી દે છે. આકરા કરવેરા નાખી જનતાની કમર તોડી નાખે છે. તેની સામે સુવિધાને નામે જનતાને મીંડું મળે છે. સાફ સફાઈનો અભાવ, તૂટેલા રોડ રસ્તા, ઉભરાતી ગટરોની કાયમી સમસ્યા વગેરેની જનતા પીડાઈ રહી છે. ત્યારે જનતાને જીવતા જીવ સુવિધા તો નથી આપી શકતા, પણ મર્યા બાદ અંતિમ વિધિની સુવિધા મળતી હતી તે પણ બંધ કરી દેતા લોકોમાં પણ ભારે રોષ જોવા મળે છે. ત્યારે જનતાની સમસ્યા બાબતે ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ અને વિરોધ પક્ષના નેતાઓ નગરપાલિકાના ચીફ ઓફિસરને સ્મશાનમાં વપરાતી અંતિમ વિધિનો સામાન આપી નગરપાલિકાની દયનીય સ્થિતિમાં મદદરૂપ થવા અનોખો વિરોધ કરી શાસક પક્ષને શરમજનક સ્થિતિમાં મૂક્યો હતો. ત્યારે હવે નગરપાલિકાના શાસકો લોકોને અંતિમ વિધિનો સામાન આપવાનું ચાલુ કરે છે કે નહીં તે જોવાનું રહ્યું. જોકે કોંગ્રેસ અંતિમ વિધિનો સામાન આપી શાસક પક્ષને ભારે શરમજનક સ્થિતિમાં મૂક્યો છે.
ના, અહીંયા આગળ નથી આવ્યું, ખંભાત નગરપાલિકામાં નથી.
ખંભાત નગરપાલિકા ખંભાત નગરપાલિકા ખંભાત નગરપાલિકા તરફથી દરેકને વિના મૂલ્યે અંતિમ વિધિને છાણા, નારિયેલ, નાળાછડી એ વસ્તુ ફ્રીમાં આપવામાં આવતી હતી.
એટલે તમને ના ખ્યાલ હોય, તમને ખ્યાલ ના હોય તો.
છેલ્લા ત્રણ માસથી આ એ બંધ કરવામાં આવી છે. એના માટે અમે રજૂઆત કરી, પણ નગરપાલિકામાં આ બાબતમાં કોઈ ધ્યાન આપવામાં આવતું નહોતું. એટલે આજે અમે કોંગ્રેસ પક્ષ તરફથી આ વસ્તુ અમે એમને આપીએ છીએ, એટલે જેથી કરીને આ પ્રથા જે બંધ હતી એ ફરીથી પુનઃ ચાલુ કરે, જેથી લોકોને ઉપયોગી થાય અને લોકો સ્મશાનની અંદર સગવડ થાય. બીજું કે સ્મશાનની અંદર કોઈ પણ જાતની કંઈ વ્યવસ્થા નથી. જે અંદર જે સબવાહીની અંદર જે નીચે અગ્નિ સંસ્કાર પછી જે ફૂલ લેવાના હોય એના નીચેના પતરા પણ આજે ખલાસ થઈ ગયા છે. આજે એની જે આજુબાજુની જે વ્યવસ્થા છે એ પણ ખલાસ થઈ ગઈ છે. તો અમારી માગણી એવી છે કે જ્યારે માણસ અંતિમ ક્રિયા હોય ત્યારે તેને પૂરી સગવડ મળવી જોઈએ. નગરપાલિકા એમાં પણ સગવડ આપી શકતી નથી.
નગરપાલિકા તરફથી વર્ષોથી એ અંતિમ ક્રિયા માટે દાતાઓ પણ એમાં ભાગ લેતા હતા, નગરપાલિકા પણ આ અંતિમ ક્રિયાનો સામાન આપતી હતી. પણ છેલ્લા કેટલાક સમયથી આ જે વસ્તુ આપવાની હોય અંતિમ ક્રિયાની એ બંધ કરવામાં આવી છે. એટલે ખંભાત વિરોધ વિરોધ પક્ષ તરફથી એવું નક્કી કરવામાં આવ્યું કે જો નગરપાલિકા એટલી જ ગરીબ થઈ ગઈ હોય, એમની પાસે રૂપિયા હોય જ નહીં, તો પછી અમે એમને આ સામાન જે અંતિમ ક્રિયાનો સામાન છે અમે વિરોધ પક્ષ તરફથી આપીએ. અને એ કાર્યક્રમ માટે અમે આજે આ જે અંતિમ ક્રિયાનો સામાન છે એ અમે માનનીય ચીફ ઓફિસર શ્રીને આપ્યો છે. જે રીતે મારા માનનીય વિરોધ પક્ષના નેતાએ કહ્યું કે સ્મશાનમાં ક્યાંય પણ કોઈ સુવિધા નથી, અને આપને હું આપના માધ્યમથી પ્રજાને કહેવા માગું છું કે વારંવાર સ્મશાનમાં જતા હશે તો જોઈ લો, ત્યાં કોઈ વ્યવસ્થા નથી. ધર્મના નામે વોટ માંગનારા લોકોને શરમ આવી જોઈએ કે એ લોકોએ જે ખંભાત નગરપાલિકા તરફથી જે સામાન આપવામાં આવતો હતો એ બંધ કર્યો, અને એ શરમથી એ લોકો ડૂબી મરે એટલા માટે અમે આ પ્રથા ચાલુ કરાવવા માટે આ સામાન આપ્યો છે. અને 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 બીજી વસ્તુ, ના સ્મશાન માટે તો ઠીક, મેં કબ્રસ્તાન, સાર્વજનિક કબ્રસ્તાન માટે એલઈડી લાઇટ અને પાણીની વ્યવસ્થા માટે ત્રણ ત્રણ વાર લેટર લખ્યા, તો પણ આજ દિન સુધી એ પણ કામ નથી થયું. જો એ લોકો સ્મશાનમાં જો વ્યવસ્થા ના કરી શકતા હોય તો પછી કબ્રસ્તાનમાં તો ક્યાંથી આપવાના છે? એટલે વ્યક્તિને જીવતે જીવ તો કશું નથી આપતા, પણ મરી ગયા પછી પણ ખંભાતમાં લોકોને સુવિધા નથી મળતી. એટલે હું પ્રજાને આપના માધ્યમથી કહીશ કે ખંભાતના આ વહીવટ સામે હવે અવાજ ઉઠાવ.